હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. જય શિવશંકર. વાલા શ્રોતા મિત્રો, કેમ છો? મજામાં ને? નિત્ય ગીતા સત્સંગમાં પધારેલા સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય શિવશંકર, રાધે રાધે. મિત્રો, આજનો વિષય ખાસ મહાશિવરાત્રિ પર્વ. જે શિવ ભક્તો છે તેમને માટે ખાસ સુવર્ણ અવસર શિવ તત્વને જાગૃત કરવા માટે. તો મિત્રો, મહામાસની વદ એટલે કે કૃષ્ણ પક્ષની ચૌદશ આદિદેવ શિવ પ્રાગટ્ય દિવસ. જેમ જન્માષ્ટમી શ્રી કૃષ્ણજીનો જન્મ દિવસ છે, એ જ રીતે મહાશિવરાત્રિ શિવજી એટલે કે શિવલિંગનો પ્રાગટ્ય દિવસ. મિત્રો, આમ તત્વ દ્રષ્ટિથી તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એક અદ્ભુત ચૈતન્ય શક્તિ પરમપિતા પરમાત્માનું અવિભાજ્ય અવર્ણનીય તત્વો છે. સાથે સાથે અજન્મા, નિર્વિકાર, નિરાકાર શિવ સ્વરૂપ છે, મંગળ સ્વરૂપ છે. તેમનો કોઈ આદિ નથી કે તેનો અંત નથી. તો પછી મહાશિવરાત્રિ કે જન્માષ્ટમી, જન્મદિવસ, પ્રાગટ્ય દિવસ કેમ ઉજવાય છે? તો મિત્રો, આ પ્રશ્ન સ્વાભાવિક છે, પરંતુ આ એમની અદ્ભુત લીલા છે. બુદ્ધિ કે વાણીનો આ વિષય નથી, પરંતુ બુદ્ધિ અને વાણી તથા દ્રષ્ટિ જેટલી નામ રૂપમાં આસક્ત આસાનીથી થાય છે, તેટલી નિર્વિકાર પરમાત્મામાં સ્થિર થઈ શકતી નથી. તેથી પ્રથમ સાકાર સ્વરૂપની આસાનીથી ઉપાસના કરી નિરાકાર સ્વરૂપમાં આસાનીથી કૂદકો મારી શકાય, જમ્પ મારી શકાય, એ જ આશયથી દીર્ઘદ્રષ્ટા ઋષિમુનિઓ દ્વારા ભગવાન અને ઉચ્ચ કોટીએ પહોંચેલા મહાપુરુષોના જન્મદિવસ ઉજવવાની પ્રથા પ્રચલિત કરવામાં આવી, જેનો ફક્ત એકમાત્ર આશય કે માનવ ઝડપી ઉત્થાન કરે અને આસાનીથી લક્ષ્ય સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે શિવલિંગનું પ્રાગટ્ય કઈ રીતે થયું? તો શિવ પુરાણમાં કથા આવે છે કે બ્રહ્માજીએ સૃષ્ટિની રચનાનું કાર્ય, વિષ્ણુજીએ સૃષ્ટિના રક્ષણ અને પાલન પોષણની જવાબદારી મળી. એક દિવસ બંને વચ્ચે હું મોટો કે તમે મોટા, આ મોટો કોણ એ વિશે વાદ થયો. બ્રહ્મા કહે હું મોટો, વિષ્ણુ કહે હું મોટો, હું શ્રેષ્ઠ. આમ પરંતુ નિર્ણય કોણ કરે? બંનેની બૌદ્ધિક ખેંચતાણ ચાલી. તેટલામાં જ બંનેની વચ્ચે એક અદ્ભુત અને મોટું શિવલિંગ પ્રગટ થયું. તેમાંથી આદેશ આવ્યો કે જે મારો આદિ અથવા અંત સૌ પ્રથમ જાણે તે બંનેમાંથી શ્રેષ્ઠ. તો બ્રહ્માજી આકાશ તરફ જોવા લાગ્યા, ગતિ કરીને જાણવા ગયા અને વિષ્ણુજી નીચે પાતાળ લોક તરફ છેડો જોવા ગયા. તો બ્રહ્માજી ઉપરના સાત લોક ફરી વળ્યા, વિષ્ણુજી નીચેના સાત પાતાળ જોઈ વળ્યા. પરંતુ મિત્રો, આ શિવલિંગનો ઉપર કે નીચો છેડો મળ્યો નહીં. બંને દેવો થાક્યા, બંનેનો અહમ ઢીલો પડી ગયો. પોતાની મૂળ જગ્યાએ પરત આવ્યા અને સ્તુતિ કરી કે આપ કોણ છો? તો આદેશ થયો કે આપણે ત્રણેય જેના આદેશથી પ્રગટ થયા છીએ અને જે આપણ ત્રણેયનું અધિષ્ઠાન તત્વ છે તે પરમાત્મા છે અને તેમના કાર્યમાં આપણે ત્રણેય એકબીજાને સહયોગ કરીએ કે બ્રહ્મા દ્વારા સૃષ્ટિની રચના થાય, વિષ્ણુજી દ્વારા સૃષ્ટિનું રક્ષણ અને તેનું પાલન પોષણ થાય અને મારા દ્વારા સૃષ્ટિનું પ્રલય થાય. આ રીતે આપણે ત્રણેય એકબીજાને સહયોગથી સાથે મળીને પરમાત્માના કાર્યમાં સહયોગ બનીએ. તો મિત્રો, બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવ આ ત્રણેય એક પરમાત્મા તત્વનું એક અને અભિન્ન અંગ છે. કોઈ નથી ઊંચું, કોઈ નથી નીચું. તો આ જ દિવસ મહાશિવરાત્રિનો દિવસ, આ જ દિવસે શિવલિંગની ઉત્પત્તિ થઈ હતી. શિવ તત્વ પ્રગટ થયાનો દિવસ. શિવ ભક્તો ભક્તિભાવથી આખી રાત જાગરણ કરીને અમિટ ફળ મેળવે છે. તો મિત્રો, હવે પૂજાના પ્રકાર અને મહાશિવરાત્રિનું મહાફળ જોઈએ કે આ દિવસે આકડા ધતુરાનું ફૂલ, બિલીપત્ર શિવલિંગ ઉપર ચડાવાય છે. શિવ પૂજામાં વસ્તુની કિંમત નથી, ભાવની કિંમત છે. ભાવ હિ વિધતે દેવ, ભાવના ભૂખ્યા ભગવાન. માટીના કે રેતીના ઢગલો કરીને પણ શિવલિંગ બનાવી લો. કોઈ પણ ફળ ફૂલ જે કોઈના કામમાં ન આવે, કોઈ જાનવર પણ ન ખાય, તે ફળ ફૂલ તોડીને શિવજીને અર્પણ કરી દો. મોઢામાં હવા ભરીને બંને ગાલ થપથપાવીને વગાડી દો. ના બેન્ડ વાજાની જરૂર, શિવજી પ્રસન્ન થઈ જાય છે. પૂજા અર્ચનાનો આશય ફક્ત એટલો જ કે મલિન અંતઃકરણ સ્વચ્છ થાય. પ્રભુ સ્વયં બિરાજમાન છે, ફક્ત પ્રગટ થવા માટે અનુરૂપ થવાનું છે. હવે પૂજા પદ્ધતિ. તો મિત્રો, પ્રથમ આરાધના ચીજ વસ્તુથી પત્રમ, પુષ્પમ, પંચામૃત, આકડો, ધતુરો, બિલીપત્ર, ભસ્મ, રુદ્રાક્ષ વગેરેથી તેની પૂજા કરી શિવજીને પ્રસન્ન કરી શકાય છે. તેનાથી ઊંચું પૂજન માનસિક પૂજન કે હું ખાઉં છું, પીવું છું તે તમને જ ભોગ ધરાવું છું, હું જે ચાલું છું તે તમારી પ્રદક્ષિણા કરું છું, પરિક્રમા કરું છું, જે જે કર્મ કરું છું તે તમારી માટે જ કર્મ કરું છું, સૂવું છું તો દંડવત કરું છું. આ થઈ માનસિક પૂજન. આનાથી પણ એક સ્ટેજ ઊંચું તાત્વિક પૂજન. અખિલ બ્રહ્માંડમાં પરમાત્મા જ સારું રૂપ છે, બાકી બધા તેમની પ્રકૃતિ માયાનો જ વિલાસ માત્ર છે. નામ અને રૂપ તેમની માયા છે. આદિગુરુ શંકરાચાર્ય રચિત શિવોહમ સચિદાનંદોહમ શુદ્ધોહમ બુદ્ધોહમ સુખ સ્વરૂપો અહમ આનંદોહમ નિજાનંદોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ.
અહમ નિર્વિકલ્પ નિરાકાર રૂપો વિભુ વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વમ ન મુક્તિ ન બંધન ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. ખુલ્લી ઓખે સમાધિ મિત્રો, સહજ સમાધિ શિવ તત્વમાં લાગી જાય છે. શિવપુરાણમાં શિવજીમાં પાર્વતીને કહે છે કે હે દેવી, મહાશિવરાત્રિના દિવસે જે ઉપવાસ કરી રાત્રિના 4 પહર મારી પૂજા કરે છે તે નિશ્ચિત જ મને સંતુષ્ટ કરે છે. હું તેના પર અવશ્ય પ્રસન્ન થાઉં છું. ઉપવાસ એટલે કે ઉપ એટલે સમીપ અને વાસ કરવો એટલે પોતાના આત્માની સમીપ નજીક જવાની વ્યવસ્થા એટલે કે ઉપવાસ. ઉપ સમીપે યો વાસો જીવાત્મા પરમાત્માનો, અર્થાત જીવાત્માનો પરમાત્માની નજીક વાસ, તેનું નામ ઉપવાસ. જપ, ધ્યાન, સ્નાન, દાન, પુણ્ય, કથા શ્રવણ આ પવિત્ર સદગુણોથી પરમાત્માની નજીક જવામાં સહાયક છે. શિવરાત્રિને shivratri vrat કહે છે. જીવનમાં જો કોઈ પણ વ્રત નહીં રાખે તો જીવનમાં દ્રઢતા નહીં આવે, દક્ષતા નહીં આવે અને પોતાના ઉપર શ્રદ્ધા પણ નહીં બેસે અને સ્વસ્વરૂપ સત્ય સ્વરૂપ આત્મા પરમાત્માની પ્રાપ્તિ નહીં થઈ શકે. યજુર્વેદમાં આવે છે કે વ્રતેન દીક્ષા માપનોતિ, દીક્ષા માપનોતિ દક્ષિણામ, દક્ષિણા શ્રદ્ધા માપનોતિ, શ્રદ્ધાયા સત્ય માપનોતિ. વ્રત તન મન ને પુષ્ટ અને મજબૂત કરવામાં સહાયક છે. શિવરાત્રિ એ રાત્રિ પૂજન કેમ? તો મિત્રો, આ સમયે એક ઋતુ પૂરી થતાં, શિયાળો પૂરો થતાં ઉનાળો બીજી ઋતુ શરૂ થાય છે. બંને ઋતુનો મધ્યકાળ એટલે સંધિકાળ ગણાય છે. જો સંધ્યા સમયે જે જાગી જાય, જાગ્રત રહી જાય તો આત્મામાં વિશ્રાંતિ પામવાની કળા આવડી જાય, સાથે સાથે જપ તપ પૂજા પાઠનું અક્ષત ફળ મળે છે. મિત્રો, તાત્વિક પૂજન જોઈએ દરેક વસ્તુનું તો બિલીપત્ર એ ત્રણ ગુણનું પ્રતીક છે, સત, રજ, તમ સાથે અહમ સમર્પિત કરવાનો દિવસ. પંચામૃત એટલે કે પાંચભૂતોનો પરમાત્માના પ્રસાદથી મળ્યા છે, તેનો ઉપયોગ પરમાત્માના કાર્યમાં કરવો. આરતી એટલે કે પ્રકાશથી જીવવું. ધૂપ દીપ એટલે પોતાના સુંદર સ્વભાવની સુવાસ ફેલાવવી. ત્રિશૂળ ધારણ એટલે કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણે જે શૂળ છે તેનાથી પર થવું. પશુતા તત્વમાંથી, જીવ તત્વમાંથી શિવ તત્વમાં જાગવાની વિધિની પ્રક્રિયાનું નામ શિવરાત્રિ. જો મનની તુચ્છ કામનાઓ છોડી જીવાત્માનું મૂળ અધિષ્ઠાન શોધવા માટે અને તેમાં દૃઢ થઈ જીવનમાંથી શિવ તત્વ જગાડવાની રાત્રિ એટલે કે શિવરાત્રિ, અહોરાત્રિ. મિત્રો, વર્ષમાં અહોરાત્રિ એટલે કે 4 રાત્રિ મહારાત્રિ આવે છે, જેમાં શિવરાત્રિ, હોળી, જન્માષ્ટમી અને નરક ચતુર્થી એટલે કાળી ચૌદસ. આ એક દિવસ હજારો દિવસોનું કામ કરવા માટે વિશેષ સંયોગ ભેગો થાય છે. હવે મિત્રો, શિવ શબ્દનો તાત્વિક અર્થ જોઈએ. શિવ અર્થાત કલ્યાણ સ્વરૂપ, મંગળ સ્વરૂપ. સત્યમ શિવમ સુંદરમ, તે સત્ય છે, કલ્યાણકારક છે અને સુંદર છે. મહાશિવરાત્રિનો તાત્વિક મર્મ કે જે આખું જગત શયન કરે છે, જે વિકાર રહિત છે, પરમ સત્તાનું નામ શિવ છે અને તેને મળવાની રાત્રિ અર્થાત આરામદાયીની, સુખદાયીની, શાંતિદાયીની અવસ્થા આપનારી રાત્રિ એટલે કે શિવરાત્રિ. તેના મુખ્ય મંત્ર છે શિવમ શરણમ ગચ્છામી, om namah shivaya, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમોક્ષી મામૃતામ. ઈશાન સંહિતામાં આવે છે કે મહાશિવરાત્રિનું વ્રત અને જાગરણ બધા જ પાપોનો નાશ કરનારું અને ચંડાલ સુધીના બધા જ મનુષ્યો પ્રાણીઓનું ભક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરનારું વ્રત છે. તો મિત્રો, શિવરાત્રિએ 4 પ્રહર પૂજા કરવામાં આવે છે. રાત્રે 9 વાગે, રાત્રે 12 વાગે, સવારે 3 વાગે અને સવારે 6 વાગે. મધ્યરાત્રિએ મહાનિશિત કાળ જે ખાસ કાળ આવે છે તે 12:29 મિનિટથી શરૂ થઈ 1:17 મિનિટ સુધીનો શ્રેષ્ઠ સમય છે. મિત્રો, મહાશિવરાત્રિ બુધવાર તારીખ 26/2/2025 ના રોજ આવે છે. અને મિત્રો, આપ સૌને માટે ખુશખબરીના સમાચાર કે શિવરાત્રિને રાત્રે હું લાઈવ આવી રહ્યો છું શિવરાત્રિની મહાપૂજા લઈને. પ્રથમ પહોર રાત્રે 9થી 10, 1 કલાક, જેમાં શિવરાત્રિની વાર્તા, શિવ માટે વપરાતી વસ્તુ બિલીપત્ર, ભસ્મ, પંચામૃત, રુદ્રાક્ષની ઉત્પત્તિ અને મહત્વ વિશે વાત કરીશું. 30 મિનિટ શિવ પૂજા કરીશું અને રાત્રે બીજો પહોર જે મુખ્ય મહાનિશિત કાળ આવે છે, જે તેમાં 1.5 કલાક લાઈવ રહીશ. તો રાત્રે 12 વાગે પ્રથમ 30 મિનિટ શિવજીની ષોડશોપચાર પૂજા કરીશું, પછીના 30 મિનિટ શિવ તત્વ વિશે સત્સંગ અને છેલ્લી 30 મિનિટ શિવ ધ્યાન. તો મિત્રો, શિવ તત્વ, આત્મતત્વ, પરમાત્મા તત્વ સાથે એક થવાની અભિલાષા રાખતા ભક્તો માટે મારો નમ્ર પ્રયાસ છે અને ભક્તો માટે સુવર્ણ તક છે. 100% લાભ વાળો સોદો છે અને મફતમાં સોદો થવાનો છે. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું શ્રીમદ ભગવદ્ ગીતાના નિત્ય એક શ્લોકના સત્સંગમાં. તો સૌની રજા લઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.